Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર new holland 5500 tractor અને લેઝર બંને વેચવા આવેલ છે. જે મિત્રો, લેઝર સાવ નવું જોવા મળશે ગેરંટી વોરંટી સાથે, અને મિત્રો, ટ્રેક્ટર પર ખૂબ જ સારું તમને જોવા મળશે. 2013નું મોડલ મિત્રો ટ્રેક્ટર તમને જોવા મળશે. મિત્રો, ખૂબ જ ઓછી કિંમતમાં બંને વેચવાના છે. તો મિત્રો, ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર અને લેઝર લેવલ લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો, આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા ઈચ્છતા હોય તો મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે new holland 5500 ટ્રેક્ટરની મોડલની. તો મિત્રો, 2013નું મોડલ છે. મિત્રો, ટ્રેક્ટર તમને સાઇડ ગિયર પાવર સ્ટેરિંગ સાથે જોવા મળશે અને મિત્રો, લેઝર લેવલ મિત્રો ગેરંટી વોરંટીમાં છે. જે લેઝર લેવલ તમે મિત્રો તેની કન્ડિશન જોઈ શકો છો. મિત્રો, ફૂલ જવાબદારી સાથે આખો સેટ આપવાનો છે. તો મિત્રો, new હોલેન્ડ ટ્રેક્ટરની વાત કરીએ તો ટોપ મોડલ ટ્રેક્ટર છે અને મિત્રો, તમને ટ્રેક્ટરમાં આગળ પાછળ બંને ટાયર તમને મિત્રો નવા જોવા મળશે, તમે જોઈ શકો છો. અને મિત્રો, લેઝર લેવલમાં પણ તમને ટાયર બિલકુલ નવા જોવા મળશે, ગેરંટી વોરંટી સાથે જોવા મળશે. ટ્રેક્ટરમાં તમને પંજાબી છત્રી, મ્યુઝિક સિસ્ટમ સાથે જોવા મળશે. બધું મિત્રો તમને હારે જ મળશે. તો મિત્રો, ટ્રેક્ટર અને લેઝર લેવલની કિંમત બંનેની જાણીએ આગળ અને માલિકનો મોબાઈલ નંબર. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે new holland tractor અને લેઝર લેવલની બંનેની કિંમતની. તો મિત્રો, માલિકે ટ્રેક્ટરની અને લેઝર લેવલની બંનેની કિંમત રાખેલી છે 5,50,000 રૂપિયા, તેમાંથી ફેરફાર કરી આપશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 92650 47337. માલિકનો મોબાઈલ નંબર છે. 5,50,000 રૂપિયા બંનેની કિંમત રાખેલી છે. તો મિત્રો, આ ટ્રેક્ટર અને લેઝર લેવલ તમને જોવા મળશે, પ્રોપર જામનગર સિટી જોવા મળશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો new હોલેન્ડ ટ્રેક્ટર અને લેઝર લેવલ બંને એકસાથે લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે 9250વાળા નંબરમાં કોન્ટેક્ટ કરી અને વધુ ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.